કેમ છો મિત્રો? નવો વીડિયો સાથે આવી ગયા છે બાસુંદી રેસ્ટોરન્ટ અને આમનું એન્ટ્રન્સ છે અને પ્યોર ગુજરાતી ઓથેન્ટિક થાલી આ પીરસે છે અને એમનું લંચ અને ડિનર બંને છે અને લંચ અને ડિનરની પ્રાઇસ બી ડિફરન્ટ છે અને અનલિમિટેડ છે. આ એમનું ઇન્ટિરિયર છે, સારું એવું છે. આ મારી થાળી આવી ગઈ છે. હવે થાળીની ડિઝાઇન બી અલગ છે. હવે વેટર પીરસવાનું ચાલુ કરશે. પણ જમવાની બહુ મજા આવી હતી અને અનલિમિટેડ છે. આ ચટણી પીરસે છે અને થાળીની ડિઝાઇન બહુ મને ગમી, અલગ જ છે, ગોળની જગ્યાએ અલગ જ છે. પાપડ છે, ચટણી, સલાડ, કોબીનો સંભારો બી છે. અને મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ફરસાણમાં છે. ધીરે ધીરે મારી થાળી ભરાશે. અને આ દિલ્હી ચાટ બી છે, છાશ છે, છાશનો ગ્લાસ બી આવી ગયો છે. મેનુ I think દિવસે દિવસે ડિફરન્ટ હોય છે, એટલે તમે તે જાણી લેજો જ્યારે જમવા જશો ત્યારે. હમણાં કેરીનો રસ છે, આજે સ્વીટ છે, સબ્જી આવી ગઈ છે અને અનલિમિટેડ છે જમવાનું, એટલે મજા આવશે અને મજા આવી બી હતી. એટલે તમે જજો, લાઈક અને સબસ્ક્રાઈબ. Thank you. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવો.